નારીને વિકાસની તક આપો. લેખક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. ઓડિયો એક. નારીને વિકાસની તક આપો. કોઈ પણ પ્રાણી કે પદાર્થની જેટલી ઉપયોગિતા હોય એટલું જ એને સન્માન મળે છે. મૂલ્યાંકનની કસોટી આ જ છે. જો કોઈ વસ્તુની ઉપયોગિતાની ખબર ન હોય તો તે ગમે તેટલી મૂલ્યવાન હોય તો પણ ઉપેક્ષિત પડી રહે છે. અજ્ઞાની મનુષ્ય માટે તો અમૂલ્ય રત્નો પણ પથ્થરના ટુકડા સમાન હોય છે. આ જ રીતે વીસમી સદીના અંત સુધી સ્ત્રીઓને કુટુંબના એક ઉપેક્ષિત સભ્ય જેવી માનવામાં આવતી હતી. એનું કારણ એ છે કે તે જે કરે છે એના માટે જ એનું સર્જન થયું છે એવી માન્યતા છે. પછી એને શ્રેય તથા સન્માન આપવાની શી જરૂર? શારીરિક દ્રષ્ટિએ સ્ત્રી પુરુષની રચનામાં થોડોક તફાવત છે. એનો અર્થ એ નથી કે નારીના મૌલિક અધિકારો છીનવી લેવામાં આવે. આપણે એવા સમાજની રચના કરવી જોઈએ તથા આપણા દ્રષ્ટિકોણને એટલો ઉચ્ચ બનાવવો જોઈએ કે જેથી નારીને એના મૂળભૂત અધિકારો પ્રાપ્ત થાય. જે રીતે શરીરના દુર્બળ તથા રોગિષ્ઠ અંગ તરફ વધારે ધ્યાન આપવામાં આવે છે, એ જ રીતે નારીઓ તરફ પણ વિશેષ ધ્યાન આપવું જોઈએ. હજુ આજે પણ નારી પછાત દશામાં છે. તેને દાબમાં ન રાખવી જોઈએ. તેને પ્રગતિના બધા સાધન મેળવી આપવા જોઈએ કે જેથી તે શિક્ષણ, સ્વાવલંબન અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વિકસિત બને અને આત્મગૌરવ, આત્મસન્માન અને આત્મવિશ્વાસનો અનુભવ કરી શકે. નારીનું પછાતપણું દૂર કરવાથી તે કુટુંબને સારી રીતે ચલાવી શકશે, ભાવિ પેઢીઓને પ્રખર બનાવી શકશે, સર્જનના ક્ષેત્રમાં નવી પ્રતિભાઓ મળશે, સંપત્તિમાં વધારો થશે તથા સામાજિક ન્યાય પુનર્જીવિત થશે. આ ઉપરાંત બીજા અનેક લાભ થશે. પુરુષ જો એવો ઈચ્છતો હોય કે નારી ગૃહલક્ષ્મી બનીને એના ઘરને સુખ શાંતિથી ભરપૂર સ્વર્ગ જેવું બનાવે, સંતાનોને સુયોગ્ય, સુશીલ અને સુસંસ્કારી બનાવી સમાજને શ્રેષ્ઠ નાગરિકો આપે, તો એ માટે એણે નારીને પોતાના જેટલો જ દરજ્જો અને સન્માન આપવા પડશે. આપણો વ્યક્તિગત હિત અને સમાજ તથા રાષ્ટ્રનું કલ્યાણ ઈચ્છતા હોઈએ તો નારીને અજ્ઞાનરૂપી અંધકારમાંથી બહાર કાઢવી પડશે. નિરક્ષરતા, ભૌતિકવાદી દ્રષ્ટિકોણ અને પાશ્ચાત્ય સંસ્કૃતિના આકર્ષણમાંથી તેને મુક્ત કરવી પડશે. કચડાયેલ, ઉપેક્ષિત અને હીન પરિસ્થિતિમાં સબડી રહેલી નારીઓને પ્રગતિના માર્ગે આગળ વધારવી પડશે. નારીઓએ પોતે પણ ઉન્નતિ માટે સંઘર્ષ કરવો પડશે.
નારી ઉત્થાનને યોગ્ય વાતાવરણ બનાવવા માટે સૌ પ્રથમ તેની મહત્તાને સમજવી પડશે. તેની પાસેથી મળનારા અનુદાનનું મૂલ્યાંકન કરવું જોઈએ. લોકોએ સમજવું જોઈએ કે નારી મનોયોગપૂર્વક ઘરમાં આખો દિવસ જે શ્રમ કરે છે તેનું મૂલ્ય ધન કમાનાર પુરુષની તુલનામાં જરાય ઓછું નથી. નારી રસોડાની જવાબદારી સંભાળે છે. ખાદ્ય પદાર્થોને સાફસૂફ કરવાથી માંડીને રસોઈ પીરસવા સુધીનો બધો શ્રમ નારી કરે છે. બજારમાં મળતા કાચા ખાદ્ય પદાર્થો અને તૈયાર ભોજનની કિંમતમાં કેટલો બધો તફાવત હોય છે. ભોજનની થાળી તથા ચાના કપની કિંમત કરતાં એમના કાચા પદાર્થોની કિંમત લગભગ અડધી હોય છે. એમાં અડધી કિંમત શ્રમ, સ્વચ્છતા અને વ્યવસ્થાની હોય છે. ઘરમાં જો છ સભ્યો હોય તો એ બધાના તૈયાર ભોજનની કિંમત કેટલી બધી થાય તે સમજવું જોઈએ. એમાં નારીના શ્રમનું આર્થિક મૂલ્યાંકન કરવામાં આવે તો સમજાશે કે નારીનું ભરણ પોષણ કરવામાં આવે છે તેમાં આપણે કોઈ કૃપા કરતા નથી, પણ એણે કરેલા શ્રમ અને સમર્પણનું ખૂબ ઓછું મૂલ્ય ચૂકવીએ છીએ. આ તો માત્ર ભોજનની વાત થઈ. સ્ત્રી ઘરમાં આખો દિવસ નાના મોટા અનેક કામ કર્યા કરે છે. એમાં ઘરની રખેવાળી અને કપડાં ધોવાનું કામ એ બંનેનો હિસાબ પણ કરવો જોઈએ. જો સ્ત્રી રોજ ફક્ત દસ કપડાં ધોએ તો એની મજૂરી કેટલી થાય? રસોઈયો, ધોબી અને ચોકીદાર ત્રણેય કામ કરવા જો માણસો રોકવામાં આવે તો તેમને કેટલા બધા પૈસા આપવા પડે તેનો હિસાબ કરવામાં આવે તો સમજાશે કે સ્ત્રીએ કરેલા કામનું મૂલ્ય પણ પુરુષની કમાણી જેટલું જ થાય છે, ભલે પછી તે બહારથી કમાઈને ન લાવતી હોય. પુરુષ નોકરી ધંધો કરીને જે પૈસા કમાય કે ઘરમાં રહીને સ્ત્રી જે ખર્ચ બચાવે છે તે બંનેને સરખાવવામાં આવે તો ખબર પડશે કે બંનેની કાર્યપદ્ધતિ ભલે જુદી હોય છતાં ઘરની અર્થવ્યવસ્થામાં બંને પોતપોતાની રીતે ફાળો આપે છે. સ્ત્રી કશું કમાતી નથી એમ કહેવું અયોગ્ય છે. સાચી કિંમત તો એવા કાર્યોની હોય છે જેનું મૂલ્યાંકન પૈસાથી કોઈ રીતે કરી શકાતું નથી. સ્ત્રીની વફાદારીના કારણે નિશ્ચિંતતા અને આત્મીયતાના કારણે જે પ્રફુલ્લતા આખા કુટુંબને મળે છે તેને કોઈ ભાવનાશીલ માણસ જ સમજી શકે છે. દાંપત્ય જીવનમાં ક્રીડા વિનોદથી માંડીને જે ગાઢ આત્મીયતા હોય તેમને પહાડ જેટલું સોનું આપીને પણ ખરીદી શકાતા નથી. પત્ની જેવું આત્મસમર્પણ બીજે ક્યાંય મળે એવી આશા કદાપી રાખી શકાતી નથી.
આત્માને પ્રેમ અને હૂંફની જરૂર પડે છે. તે માતા અને પત્ની સિવાય બીજું કોઈ આપી શકતું નથી. નારી સિવાય બીજું કોઈ આપણા જીવનને રસમય બનાવી શકતું નથી. બજારમાંથી શ્રમ ખરીદી શકાય છે, પણ આત્મીયતા ખરીદી શકાતી નથી. ભાવ સંવેદના કેટલી મૂલ્યવાન હોય છે એનો અનુભવ પ્રાણચેતના જ કરી શકે છે. દેશની અડધી વસ્તી જેટલો વિશાળ નારી વર્ગ અપંગ ન રહે તેનું ધ્યાન રાખવું જોઈએ. એમ કરવાથી નારીઓ આગળ આવશે અને તેમના સહયોગથી પ્રગતિની દિશામાં ખૂબ ઝડપથી આગળ વધી શકાશે. ત્યારે સ્વામી વિવેકાનંદે જોયેલું સ્વપ્ન સાકાર થશે. તેમણે કહ્યું હતું, નારીને જો ખરેખર સન્માન તથા વિકાસ કરવાની તક મળે તો આ દેશ પ્રાચીન કાળની જેમ વિશ્વનો માર્ગદર્શક બની શકે છે. દરેક યુગમાં પોતાની સામાજિક પરંપરાઓ હોય છે, તેમાં જમાના પ્રમાણે ફેરફાર કરવો જરૂરી છે. આજે સમગ્ર વિશ્વમાં મહિલાઓને સમાન અધિકાર તથા દરજ્જો આપવાની તથા તેમનો વિકાસ કરવાની વાતો ખૂબ જોરશોરથી થઈ રહી છે. આ દિશામાં થોડું ઘણું કામ થઈ પણ રહ્યું છે. કેટલાક દેશોની મહિલાઓએ પોતાની આગવી ઓળખ ઊભી કરી છે અને તેઓ પોતાના અધિકારો માટે જાગૃત પણ બની છે. પરંતુ ભારતીય નારી આજે પણ ઘણી પાછળ છે. તેનું પોતાનું વ્યક્તિત્વ જોવા મળતું નથી. વૈદિક અને ઉપનિષદ કાળમાં અહીંની સ્ત્રીઓ વિદ્યા, અધ્યાત્મ, શૂરવીરતા વગેરેની બાબતમાં ખૂબ આગળ હતી. તેમના પ્રભાવને કારણે તેમના સંતાનો પણ મહાન બનતા હતા અને સંસારમાં મહાન કાર્યો કરતા હતા. જ્યારે આજે લગભગ પચાસ ટકા સ્ત્રીઓ એટલી દયનીય અને લાચાર સ્થિતિમાં પડી રહી છે કે તેમને જોઈને ખૂબ દુઃખ થાય છે તથા શરમથી માથું ઝૂકી જાય છે. નારીને ઘરની ચાર દિવાલો સુધી મર્યાદિત રાખવામાં આવે છે તે મધ્યયુગની દેન છે. તે વખતે તેનું સ્ત્રીત્વ પણ જોખમમાં હતું. છેલ્લા એકસો પચાસ વર્ષોમાં નારીને આગળ લાવવા માટે ભારતમાં જે પ્રયત્નો થઈ રહ્યા છે તેની સરખામણી બીજો કોઈ દેશ કરી શકે એમ નથી. રાજા રામ મોહન રાય તથા સ્વામી દયાનંદ સરસ્વતીથી માંડીને મહર્ષિ કર્વે સુધીના અનેક મહાપુરુષોએ નારીઓના ઉત્થાન માટે મહત્વપૂર્ણ પ્રયત્નો કર્યા છે. એમ છતાં પરિસ્થિતિ એકદમ બદલાઈ નથી. એનું કારણ લાંબા સમયથી ચાલી આવેલી પરંપરા તથા સુધારાત્મક પ્રયત્નોની શિથિલતા છે.
બે હજાર વર્ષથી ચાલી આવતી પરંપરાને એકદમ બદલી શકાતી નથી. પરિવર્તન થવામાં થોડો સમય લાગે છે. સ્ત્રી પુરુષો સમાન તથા સુયોગ્ય બનીને પોતાની પ્રતિભાનો લાભ સમાજને આપી શકે છે. એના વિના સમગ્ર માનવજાતની પ્રગતિ અવરોધાયેલી છે. જો સમાજને સંસ્કારવાન અને સુવિકસિત બનાવવો હોય, આત્મિક પ્રગતિ કરવી હોય તથા વ્યક્તિત્વનો વિકાસ કરવો હોય તો એ કામ એકલો પુરુષ કરી શકતો નથી. આજની અનેકવિધ સમસ્યાઓ જોઈને ગંભીરતાપૂર્વક વિચાર કરવામાં આવે તો સમજાશે કે નારી જાગરણ આજની સૌથી મુખ્ય સમસ્યા છે. તેનું સમાધાન શીઘ્ર થવું અત્યંત જરૂરી છે. આજે આપણે ફરીથી નારીના ગૌરવની સ્થાપના કરવી પડશે. આપણા દેશમાં નારીની દેવીની જેમ પૂજા થતી હતી. જો આપણે ઈચ્છીએ કે આપણા ઘરમાં રામ જન્મે તો કૌશલ્ય માતા જેવું તપ કરવું પડશે અને કૃષ્ણ અવતરે એવું ઈચ્છતા હોઈએ તો દેવકી જેવા મહાન બનવું પડે. કર્ણ, ભીમ તથા અર્જુન જેવા પુત્રો પ્રાપ્ત કરવા માટે નારીએ કુંતા જેવા બનવું પડે. આજે આપણા દેશને ગાંધી, બુદ્ધ, શિવાજી તથા વિવેકાનંદ જેવા મહાપુરુષોની જરૂર છે, પરંતુ એ માટે માતાઓએ સુસંસ્કારી બનવું પડશે. માત્ર પુરુષોથી પરિવાર બનતો નથી, તેના માટે સ્ત્રીની જરૂર પડે છે. પુરુષને દરેક ક્ષેત્રમાં સ્ત્રીની જરૂર પડે છે. આપણા તથા દેશના ભવિષ્યનો આધાર સુસંસ્કારી સંતાનો પર રહેલો છે. માતાના સંસ્કાર બાળકમાં ઉતરે છે. આથી જેમણે પોતાના ઘરને સ્વર્ગ જેવું સુંદર અને સંતાનોને સંસ્કારવાન બનાવવા હોય, એમણે સ્ત્રીને અર્થાત માતાને જ્ઞાનવાન, કુશળ અને મહાન બનાવવી પડશે. નારીને શિક્ષિત અને સ્વાવલંબી બનાવ્યા વગર ઘરમાં સ્વર્ગીય વાતાવરણ બનાવવાની કલ્પના અશક્ય છે. તે ભલે કુટુંબની જવાબદારીઓથી બંધાયેલી હોય, છતાં તેણે સૌ પ્રથમ જીવનોપયોગી શિક્ષણ મેળવવું પડશે. નારીને વિકાસની તક આપો. લેખક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. ઓડિયો બે. કુટુંબમાં ધન કમાવા સિવાય બાકીની બધી જવાબદારીઓ સ્ત્રીની હોય છે. ન કમાવાના કારણે જ તેને બીજાને આધીન રહીને જીવન જીવવું પડે છે. જો નારીને આખા ઘરની બધી જવાબદારીઓ સોંપવાની હોય તો તે માટે પુરુષ વર્ગે તેને શ્રેષ્ઠ, યોગ્ય અને શિક્ષિત બનાવીને પૂરતા અધિકારો પણ આપવા જોઈએ. માત્ર ભૌતિક સંપત્તિ અને સુખ સગવડો જ તેને સુખી તથા યોગ્ય બનાવી શકતી નથી.
તેને આંતરિક સદ્ભાવ તથા સંસ્કારો પણ મળવા જોઈએ. જો નારીને શિક્ષિત બનાવવામાં નહીં આવે તો તે અપંગ જેવી રહેશે. બૌદ્ધિક વિકાસ ન થાય તો તે બાળકોનો સારી રીતે ઉછેર કરી શકતી નથી કે પતિને પણ પ્રસન્ન રાખી શકતી નથી. આથી નારીને સુશિક્ષિત, સંસ્કારવાન તથા જાગૃત બનાવવી તે આજના યુગની સૌથી મોટી જરૂરિયાત છે. આપણા દેશમાં કાયદાકીય રીતે તો નારીને પુરુષો સમાન અધિકારો મળ્યા છે, પરંતુ તે એ અધિકારોનો ઉપયોગ કરી શકે અને એમનો લાભ મેળવી શકે એવા સમાજનું સર્જન આપણે કરી શક્યા નથી. આજે તે રાજકીય ક્ષેત્રમાં જઈ શકે છે તથા ઉચ્ચ શિક્ષણ પણ મેળવી શકે છે. મહત્ત્વના પદો પર સ્ત્રીઓને નિયુક્ત કરવામાં આવે છે, પરંતુ આ બધા લાભ મેળવનારી સ્ત્રીઓની સંખ્યા સાવ જૂજ છે. મોટાભાગની સ્ત્રીઓ પરંપરાગત જીવન જીવી રહી છે. ઘણા દેશોમાં સ્ત્રીઓ જાગરૂક બની ગઈ છે. તેમણે સંઘર્ષ કરીને તથા આંદોલનો કરીને પુરુષો સમાન અધિકારો મેળવી લીધા છે. આપણા દેશમાં આ બધા અધિકારો સ્ત્રીઓને મળેલા જ છે, એમ છતાં ભારતની સ્ત્રીઓ એનો લાભ મેળવવાની સ્થિતિએ પહોંચી નથી. ઔચિત્ય તથા ન્યાયની રીતે જોઈએ તો પણ નારીને જાગૃત કરવી જોઈએ તથા તેને પ્રગતિશીલ બનાવવી જોઈએ. તેને સ્વતંત્રતા, સમાનતા અને સન્માન મળવા જોઈએ. આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને નારી જાગરણનો એક નવો યુગ શરૂ થયો છે. એકવીસમી સદીમાં નારી સમાજને સામાજિક ગુલામીના બંધનોમાંથી મુક્તિ મેળવતો જોઈને પ્રસન્નતા તથા સંતોષ થાય તે સ્વાભાવિક છે, પરંતુ પાછલી બારીએ થઈને પરાધીનતા છુપા વેશે ફરીથી ઘૂસી રહી છે. સ્વતંત્રતાના ભ્રમમાં પડીને વાસ્તવિકતા સમજ્યા વગર તેને ઉત્સાહપૂર્વક અપનાવવામાં આવી રહી છે. પહેલાં લોખંડની સાંકળોથી ગુલામોને બાંધવામાં આવતા હતા, જ્યારે આજે નારીને સોનાની સાંકળોથી યા રેશમની દોરીથી બાંધવામાં આવે છે. એને કોઈ ભલે પ્રગતિ કહે, પરંતુ આ બંધનો પણ લોખંડની સાંકળો જેટલા જ દુઃખદાયક છે. પત્રકાર, કલાકાર, સાહિત્યકાર, ચિત્રકાર, કવિ, અભિનેતા, ગાયક, વાદક બધા જ આજની નારીને ભ્રમિત કરી રહ્યા છે. તેઓ સામંતી યુગની જેમ સ્ત્રીને રમણી અને કામિનીના રૂપમાં જ રાખવા માટે પોતાની બુદ્ધિ, કુશળતા તથા આવડતનો ઉપયોગ કરી રહ્યા છે. આ કામ એટલી બધી ચતુરાઈથી કરવામાં આવે છે કે નારી સ્વેચ્છાપૂર્વક તેનું શોષણ કરાવવા માટે તૈયાર થઈ જાય છે.
આજના સામાજિક વાતાવરણમાં આને નારીની પ્રતિભાના વિકાસની કસોટી માનવામાં આવે છે. એમાં પ્રલોભન પણ કાંઈ ઓછું નથી. આપણા દેશમાં પણ સૌંદર્ય સ્પર્ધાઓમાં એક સ્પર્ધક પાછળ લાખો રૂપિયા ખર્ચવામાં આવે છે. પ્રતિભાના આ નવા માનદંડની વિરુદ્ધ જેહાદ કરનારી નાજોમી વુલ્ફના મત પ્રમાણે આ નારીની તમામ શક્તિઓને તેના દેહ સુધી સીમિત કરી દેનારી ખતરનાક ચાલ છે. એના મત અનુસાર નારીને દેખાતો મુક્તિનો આ મોહક માર્ગ એના માટે અંતે તો સર્વનાશી સાબિત થઈ રહ્યો છે. નારીના ચરિત્રની વિરુદ્ધ કરવામાં આવતી આ રાજનીતિક ચાલાકીએ દેહ પ્રદર્શનને કાયદેસર ઉદ્યોગનો દરજ્જો આપી દીધો છે. જાહેરાતોથી માંડીને કેલેન્ડર, ટીવી, ચલચિત્રો વગેરેમાં નારીનું અંગ પ્રદર્શન કરવામાં આવે છે. સિગારેટથી માંડીને દારૂની બોટલો ઉપર પણ તેના ચિત્રો છાપવામાં આવે છે. આ ઉદ્યોગને પ્રોત્સાહન મળવાના કારણે નાની ઉંમરની છોકરીઓ અને વિશેષ કરીને કોલેજની વિદ્યાર્થીનીઓ પોતાની માનસિક તથા બૌદ્ધિક યોગ્યતા વધારવાના બદલે દેહ પ્રદર્શનની નવી નવી રીતો શોધવામાં વ્યસ્ત રહે છે, કારણ કે એનાથી તેઓ વધારે પૈસા કમાઈ શકે છે. સ્વતંત્રતાના આ ભ્રામક ખ્યાલે માતૃદેવો ભવનો દિવ્ય ભાવ રાખનાર દેશની સંસ્કૃતિના પાયાને હચમચાવી નાખ્યો છે. સ્વતંત્ર બનવાની આંધળી દોડના કારણે નારી પથભ્રષ્ટ થઈ ગઈ છે. પ્રેસ એશિયા ઇન્ટરનેશનલ દ્વારા દિલ્હીમાં થયેલી મનોવૈજ્ઞાનિકોની મિટિંગમાં સ્વીકારવામાં આવ્યું છે કે માનસિક બીમારીના કારણે યુવતીઓમાં મોડલ બનવાનો શોખ જાગ્યો છે અને આ જ કારણે તેઓ સૌંદર્ય સ્પર્ધાઓમાં ભાગ લે છે. વાત આટલેથી અટકી હોત તો સારું. સ્વતંત્રતા મેળવવાની આતુરતાના કારણે ગંદી મનોવૃત્તિનો વિકાસ થઈ રહ્યો છે. સ્વતંત્રતાના નામે સ્વચ્છંદતા માટે કરવામાં આવી રહેલા આ પ્રયત્નોએ માત્ર સ્ત્રીઓ માટે જ નહીં, પરંતુ સમગ્ર સમાજમાં અસુરક્ષા અને અનિશ્ચિતતાનું વાતાવરણ ઊભું કરી દીધું છે. આ માનસિકતાના કારણે હિંસા અને અપરાધો વધી રહ્યા છે. સ્વતંત્રતાના સાચા અર્થથી અજાણ આ આધુનિક નારીઓની સ્થિતિ ખૂબ ચિંતાજનક છે. એમાંથી બહાર આવવા માટે સ્ત્રીઓએ દેહ સૌષ્ઠવની ક્ષુદ્ર દ્રષ્ટિ છોડવી પડશે. એમણે સમજવું જોઈએ કે પ્રતિભાનો અર્થ અંગ પ્રદર્શન નથી, પરંતુ પોતાની માનસિક શક્તિઓનો સંપૂર્ણ વિકાસ કરી લોકમંગલ માટે તેનો ઉપયોગ કરવો તે છે.
નારીના ઉત્થાનમાં તથા સમાજ અને રાષ્ટ્રની પ્રગતિમાં અવરોધ કરનાર આવા હલકા દ્રષ્ટિકોણને બદલવા માટે મોટા પાયે પ્રયત્નો કરવા જરૂરી છે. દુનિયાની સ્ત્રીઓનો તુલનાત્મક અભ્યાસ કરવામાં આવે તો તેમની સમસ્યાઓમાં ભિન્નતા જોવા મળશે. આપણા દેશની સ્ત્રીઓના પછાતપણાની સમસ્યા ખૂબ ખેદજનક છે. તેને હલ કરવા માટે જાગૃત મહિલાઓ તથા સમાજના પ્રબુદ્ધ અને વિવેકશીલ વર્ગે આગળ આવવું પડશે. નારીઓને ઊંચે ઉઠાવ્યા પછી જ આપણે વિશ્વ કલ્યાણની વાત વિચારી શકીએ છીએ. સ્ત્રીઓને સમાન અધિકારો આપી આપણી સાથે ખભે ખભા મેળવીને ચાલવા માટે પ્રોત્સાહિત કરવી પડશે. નારીના વિકાસ માટે સમગ્ર સમાજે સહયોગ આપવો જરૂરી છે. નારીને વિકાસની તક આપો. લેખક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. ઓડિયો ત્રણ. નારી વર્ગે એટલો પ્રયત્ન તો કરવો જ જોઈએ કે જરૂર પડે તે પોતાના પગ પર ઊભી રહી શકે. એણે સમજવું જોઈએ કે હવે મારે બીજા પર બોજારૂપ બનીને રહેવું નથી. જેઓ સ્વાવલંબી બનવા માટે આત્મનિર્માણ કરવા તૈયાર થાય છે તેમની જ પ્રતિભાનો વિકાસ થાય છે. સન્માનજનક સ્થિતિ પ્રાપ્ત થવાથી દરેકનો ઉત્સાહ વધે છે. આત્મગૌરવનો અનુભવ થવાથી આત્મનિર્ભરતા વધે છે. ખુશામત કરવાને કે પ્રશંસાનો પુલ બાંધવાને પ્રોત્સાહન કહી શકાય નહીં. એના માટે નક્કર પ્રયત્નો કરવા પડે છે. સ્ત્રીઓએ પોતાના મનમાંથી જ ક્રાંતિની શરૂઆત કરવી જોઈએ. એ માટેનું સાધન છે સદવિચાર. આ કલ્યાણકારી ક્રાંતિની શરૂઆત વ્યક્તિગત તથા સામૂહિક એ બંને રીતે કરવી પડશે. એની શરૂઆત આદર્શપરાયણ જીવન જીવવાથી કરવી પડશે. આદર્શવાદી જીવનશૈલીનો અર્થ છે શારીરિક તથા માનસિક શક્તિઓનો સેવા, સહાયતા તથા કર્તવ્ય પાલનમાં સદુપયોગ કરવો, નહીં કે સુખોપભોગમાં તેમને વેડફી નાખવી. નારી જાગૃતિ માટેના આંદોલનોમાં નારીઓએ તો આગલી હરોળમાં જ ઊભા રહેવું જોઈએ. યાદ રાખો કે એકવીસમી સદી નારી સદી છે. એના ખભે બહુ મોટી જવાબદારીઓ આવવાની છે. જાપાનની સ્ત્રીઓએ રાજનૈતિક ક્ષેત્રમાં આશ્ચર્યજનક પ્રભુતા મેળવી લીધી છે. હવે તે પ્રકાશ આગળ વધશે અને સમગ્ર વિશ્વને પોતાના તેજથી શક્તિ, સમર્થતા અને પ્રગતિ પ્રદાન કરશે. આદિશક્તિના રૂપે નારીની જ વિશિષ્ટતા કામ કરી રહી છે. હવે તેને નવયુગ લાવવામાં મુખ્ય ભૂમિકા નિભાવવાની પૂરતી તક અને શ્રેય મળવાનું છે.
એકવીસમી સદીનો શુભારંભ જે ગંગા અવતરણની સાથે થઈ રહ્યો છે તે સ્વર્ગમાંથી ધરતી પર ઉતરતા સમર્થ નારીના રૂપમાં પોતાનું પ્રત્યક્ષ દર્શન કરાવશે. સંસારના બધા ક્ષેત્રો એની કૃપા, માર્ગદર્શન અને સહયોગનો લાભ મેળવવા માટે તેના સ્વાગતમાં ઊભા છે. પુરુષનું કર્તવ્ય છે કે તેણે નારીને તેની દુર્બળતા દૂર કરવા માટે મદદ કરવી જોઈએ. આ કામધેનુ રૂપ નારીની પૂજાથી તેને લૌકિક અને પારલૌકિક વિભૂતિઓનો લાભ મળશે. ખાસ કરીને સાહસિક નારી પ્રતિભાઓએ બીજી નારીઓને આત્મબોધ કરાવવા અને તેમનો અભ્યુદય કરવા માટે સાચા મનથી પ્રયત્ન કરવો જોઈએ. અનૌચિત્યનો સામનો કરવા માટે ઘરની બહાર નીકળવું જોઈએ અને જનસંપર્ક કરવો જોઈએ. તેમણે પરિસ્થિતિઓને બદલી નાખવા માટે પ્રયત્નો કરવા જોઈએ. કાદવમાં ફસાયેલા હાથીને બીજા હાથીઓ જ બહાર કાઢી શકે છે. નારીને એની વિશિષ્ટતા, ઉત્કૃષ્ટતા અને સમર્થતાનો પરિચય કરાવવા માટે ઉચ્ચ કક્ષાએ પહોંચેલી નારીઓએ જ પ્રયત્ન કરવો જોઈએ અને નારીઓના અભ્યુદયનું લક્ષ્ય પૂરું ન થાય ત્યાં સુધી અટકવું ન જોઈએ. આ કાર્ય ગાદી તકિયા પર પડી રહી માત્ર દિવા સ્વપ્ન જોવાથી પૂરું થઈ શકે નહીં. આ માટે સ્ત્રી પુરુષ બંને ઘરની બહાર નીકળવું પડશે. નવજાગરણનો અલખ જગાડવા માટે ઘેર ઘેર જઈ સંપર્ક સાધવો પડશે અને શિક્ષણ, સ્વાવલંબન જેવી પ્રાથમિક જરૂરિયાતોને પૂરી કરવાના કાર્યક્રમોનું સંચાલન પોતે કરવું પડશે. દેશની અડધી વસ્તી જેટલી નારીઓના પુનર્જીવનનું કાર્ય અઘરું જણાય છે, પરંતુ અશક્યને શક્ય બનાવવામાં અને કષ્ટસાધ્ય કાર્યને સુગમ અને સરળ બનાવવામાં ઈશ્વરની પ્રબળ આકાંક્ષાઓનો સમાવેશ થયેલો પણ જોઈ શકાય છે. પવન જો પાછળથી ફૂંકાતો હોય તો ચાલનારને ઓછું શ્રમ પડે છે. ઘડાથી પાણી સિંચીને સૂકી ધરતીને હરિયાળી બનાવવાનું કાર્ય અઘરું છે, પરંતુ જો આકાશમાંથી ધોધમાર વરસાદ વરસવા લાગે ત્યારે માત્ર ફળદ્રુપ ભૂમિ જ નહીં, પરંતુ પથરાળ ભૂમિ પણ લીલોતરીથી છવાઈ જાય છે. ભગવાનના કાર્યને પૂરું કરવા માટે જે લોકો આગળ આવશે તેમને પણ યુગ પરિવર્તનનું સૂત્ર સંચાલન કરી રહેલી સત્તા પ્રેરણા આપશે. નારીઓને આગળ લાવવા માટે તેમના માર્ગમાં આવતા અવરોધોને પણ સાથે સાથે દૂર કરવા પડશે. સુયોગ્ય મહિલાઓ આગળ આવે. પોતાના વર્ગનું પછાતપણું દૂર કરવા માટે બધા ક્ષેત્રોમાં ભાવનાશીલ અને દીર્ઘદ્રષ્ટિવાળા લોકો આગળ આવે છે. ભારતની સ્વાધીનતા માટે દેશના અનેક ભાઈ બહેનો જ આગળ આવ્યા હતા. મજૂરોના યુનિયનો પોતાના હક્કોના રક્ષણ માટે પ્રયત્નશીલ રહે છે. વેપારીઓ, કર્મચારીઓ, ખેડૂતો વગેરે પોતાના વર્ગની સમસ્યાઓને દૂર કરવા માટે યોજનાઓ બનાવે છે અને સંઘર્ષાત્મક તથા રચનાત્મક કાર્યક્રમોનું આયોજન કરે છે.
વાસ્તવમાં જે તે વર્ગની વ્યક્તિ જ પોતાના સમાજને ઊંચે ઉઠાવવામાં, વિપત્તિઓથી બચાવીને તેને આગળ વધારવામાં સારી રીતે સફળ થઈ શકે છે. તે પોતાના સાથીઓની સ્થિતિને વધારે સારી રીતે સમજી શકે છે. મહિલા જાગૃતિની જરૂરિયાતને પૂરી કરવા સુયોગ્ય અને સેવાભાવી મહિલાઓએ આગળ આવવું જોઈએ. ભારતની સમસ્યાઓ કંઈક જુદી છે. અહીં નર નારીના સંપર્કને સંકુચિતતાની દ્રષ્ટિએ જોવામાં આવે છે અને એમના તરફ શંકાની સોય તકાય છે. આ પરિસ્થિતિમાં પુરુષો મહિલા જાગૃતિનું કામ હાથમાં લે તે મુશ્કેલ જણાય છે. એમાં સફળતા ઓછી અને નામોશી વધારે મળે છે. આથી એક જ માર્ગ બાકી રહે છે કે નારી જાગૃતિ માટે મહિલાઓએ જ સંગઠિત થઈને આગળ આવવું જોઈએ. જેમના ઘરવાળા ખૂબ સંકુચિત દ્રષ્ટિકોણવાળા હોય, જેમના ખોળામાં નાના બાળકો હોય, જેમને ઘરના કામોમાંથી જરાય નવરાશ ન મળતી હોય, એમની વાત જુદી છે. કેટલીક સ્ત્રીઓ એવી ભાગ્યશાળી હોય છે કે એમના ઘરવાળા સંકુચિત દ્રષ્ટિવાળા હોતા નથી અને મહિલા ઘેરથી બહાર જાય છતાં પણ તેના પર વિશ્વાસ રાખે છે. કેટલાય કુટુંબો એવા ઉદાર હોય છે કે તેઓ પોતાના ઘરની સ્ત્રીઓને સાર્વજનિક સેવા કાર્યો કરતા રોકતા નથી. એટલું જ નહીં, જો તેઓ પોતાના નવરાશના સમયનો સદુપયોગ સેવા કાર્યોમાં કરે તો તેમનું સ્વાગત અને સમર્થન કરે છે. આવા કુટુંબોની સ્ત્રીઓએ પોતાના શિક્ષણ, જ્ઞાન અને સુવિધાનો લાભ પછાત વર્ગની સેવા માટે અર્થાત મહિલા જાગરણ માટે આપવો જોઈએ. સેવાભાવી, સુયોગ્ય અને સાહસિક મહિલાઓ જ્યાં સુધી આગળ નહીં આવે ત્યાં સુધી મહિલા જાગૃતિની સમસ્યાનું સમાધાન નહીં થાય. ભગવાને જેમને વિદ્યા અને ભાવના આપી છે તથા સાથે સાથે એવી સુવિધા પણ આપી છે કે સેવા કાર્ય માટે તે સમય કાઢી શકે, તેમણે તો નારી જાગરણ માટે અવશ્ય આગળ આવવું જોઈએ. મહિલાઓને આગળ લાવવા માટે તેમણે સમય ફાળવવો એ તેમનું કર્તવ્ય છે. જો કદાચ કુટુંબના સભ્યો વિરોધ કરતા હોય તો પણ તેમને વિનંતી કરીને નારીઓના કલ્યાણ માટે સમય ફાળવવો જોઈએ. એકવાર જો સેવા કાર્ય માટે ઘેરથી નીકળી પડ્યા તો પછી એમાં આનંદ આવવા લાગશે. જે સ્ત્રીઓના બાળકો મોટા થઈ ગયા હોય, ઘરમાં વહુ આવી ગઈ હોય, એમના માટે તો સેવા કાર્ય કરવાનો સુવર્ણ અવસર છે. સેવામાંથી નિવૃત્ત થયેલી મહિલાઓ પોતાના સમયનો નારી જાગરણ માટે સર્વોત્તમ ઉપયોગ કરી શકે છે.
તેમણે પોતાની જાતિની સેવા કરવા માટે વધારેમાં વધારે ત્યાગ કરવો જોઈએ. વિધવાઓ, અપરિણીત મહિલાઓ, નિઃસંતાન મહિલાઓ, શિક્ષિકાઓ વગેરે પોતાના રસ રુચિ અનુસાર શિક્ષણ, સ્વાસ્થ્ય, સ્વાવલંબન વગેરેમાંથી મનપસંદ કાર્યક્રમ હાથ ધરી શકે. ઘણા ઘરોમાં બે પાંચ મહિલાઓ હોય છે. એમનામાં જો ઉદારતા અને સદભાવના હોય તો એકાદ મહિલાને ઘરના કામકાજમાંથી મુક્ત કરી શકે છે. શ્રીમંત લોકો નોકરની વ્યવસ્થા કરીને એકાદ ભાવનાશીલ મહિલાને ઘરના કામકાજમાંથી મુક્ત કરી શકે છે. યુગ નિર્માણ શાખાઓના કાર્યકર્તાઓએ પોતાના ગામ કે શહેરની જાગૃત મહિલાઓનો સંપર્ક સાધવો જોઈએ અને એને નવજાગરણની પુણ્ય પ્રક્રિયાનો પરિચય આપવો જોઈએ. એમને મહિલાઓની સમસ્યાઓ તથા એમના સમાધાન સંબંધી સાહિત્ય વાંચવા આપવું જોઈએ. તેનાથી તેઓ નારી જાગરણની સમસ્યાને દૂર કરવા માટે સુયોગ્ય બની શકશે અને પોતાનું યોગદાન આપવાની ભાવના તેમનામાં જાગૃત થશે. અમુક સ્ત્રીઓએ ભેગી થઈને એક મહિલા મંડળની રચના કરવી જોઈએ. હળીમળીને સંગઠિત થઈને કામ કરવાથી જ સેવા કાર્ય શક્ય બને છે. તેઓ એક ટોળી બનાવીને પોતાની પ્રવૃત્તિઓને આગળ વધારી શકે છે. મહિલા જાગરણ જેવું વિશાળ લક્ષ્ય એક જ ઝાટકે પૂરું થઈ શકતું નથી. એના માટે પ્રચારાત્મક પ્રવૃત્તિઓને તીવ્ર બનાવવી જોઈએ. ઠેર ઠેર સુધારાત્મક તથા રચનાત્મક કાર્યો હાથ ધરવા જોઈએ. સાપ્તાહિક સત્સંગમાં નારી જાગરણ વિશે ખાસ ચર્ચા કરવી જોઈએ. સંસ્કાર પરંપરા માટેના આયોજનો કરી વ્યક્તિ નિર્માણનું કાર્ય હાથ ધરવું જોઈએ. પર્વો તથા તહેવારોને સામૂહિક રૂપે ઉજવવા જોઈએ. આ કાર્યો માટે શરૂઆતમાં પુરુષ વર્ગના સહયોગની તથા માર્ગદર્શનની જરૂર પડે છે. નારીઓને તેમના કર્તવ્યનું ભાન કરાવીને તેઓ તેમને એક મહાન લક્ષ્ય માટે તૈયાર કરી શકે છે. ભૂતકાળના મહાન ગૌરવને પાછું લાવવા માટે તથા રાષ્ટ્રને સમર્થ અને સશક્ત બનાવવા માટે નારીઓને આગળ લાવી સમર્થ બનાવવી જ પડશે. આ રીતે મહિલા જાગરણ અભિયાનને તીવ્ર બનાવી શકાશે. જો પુરુષો સૂત્ર સંચાલન કરે તો નારીઓના પુનરુત્થાનની સુખદ સંભાવનાઓને અવશ્ય સાકાર કરી શકાશે.